આ છે આપણા મેળાનો બીજો ભાગ. જો અહીંયા કણે આપણે એક છોડી છે જે આપણે રાંઢવા ઉપર હાલીને દેખાડશે આપણને. આપણે જો કે ઉતારવા ઊભા રહેતા નથી, પણ અહીંયા ઘડીક વાર આવડા લપ કરતા જ ઊભા રહી ગયા. તો હાલો હવે આગળ હાલ્યા જઈ. જોઈ શકો છો તમે આ રીતની હાલે. જો આ સલમાન ખાનની એક્ટિંગ કરીને સામે જો બુલેટમાં હે એ જ રીતની. બાકી જો મોજ જો તમે ખાલી ઠેકે તો જ આવો. જો તમે આ બે એમ કહે કે અમારે બેન ફજેતમાં બેહવું હે ભલે. તમને ખબર જ છે આ બધા ભાઈ હું બોલે એ આગલા બ્લોગમાં જોઈ જઈશ. બાકી આને બેહવું એ સકડામાં ને કોઈ હથવારો જડતો નથી. બાકી જો મેળામાં આવે તો હંખણી ન જ રહે, ફોટા જ પાડવા જ પડે. જો શરમ નથી લાગતી માયદાઓને. અમારે ખાલી એક વિડીયો ઉતારો તો એટલી શરમ લાગે. જો આ ભાઈ એમ કહે કે હવે આ ઉડિયામાં બેહવું છે. જો બાકી જો હરવે હરવે હાલા જાન. જો આ પાછો એમ કહે કે આને આમાં બેહવું પણ કોઈ હથવારો નથી. ના એમ કે કાલનું બેજો પણ ટિકિટનું ભાડું નથી દેતા. જો ફાઇનલી ભમેડામાં ભાઈબંધ મળી ગયા, એને બેહી ગયો ભમેડામાં. જો હવે ઊંધો ને હવરો ફેરાવે. જો તમે ફેરાવે ને ઊંધો ને હવરો, જો તમે ખાલી મોજ જોવો. આપણે નીચે ઊભા આ બધા ભમેડામાં બેસી ગયા ને ફાઇનલી હથવારો જડી ગયો તો એને શોખ પૂરો થઈ ગયો. બાકી તો કાંઈ ન થાત. ઘણીક ભમેડામાં ફેરાયા. જુઓ તમે અમુક અમુક આપણે માણસો એ ટાઈપના હોય ને સીટ ઉપર બેહવાનું હોય, પણ અમુક અમુક આ રીતના આમાં કેમ જો આ એક ઊભો હોય એવી રીતે ઊભા રહી જાય. એના ક્યારેક ટાંગા બાંગા ક્યાંક ભાંગે ને ત્યારે ખબર પડે શું થાય. બાકી આમાં હરખું દેખાય નહીં ફજેતમાં. બાકી
કિલો અહીંયા કામે લાગી ગયો હો 300 માં. આ બધી જકેડું પહેરવાની છે અત્યારે ફરે. અને તમારે પણ જો ને દેવું હોય તો હાથ કરી દો આમાં.
આ આપણું એક એ મોટું ભરે.
અહીંયા હે આપણું મોટું ફાઇનલી.
જો આ ગેંગ જાય. જો આની વાંહે આ મારી સિસ્ટમ હોય છે, આપણે બ્લોર મોટા મૂકેલા હોય છે. આ કાઢો રેલ ગાડી, રેલ ગાડી.
ગાડી એ પાછી રેલગાડી. આ એમાં સસલું હે, જો જો.
એટલે હા.
યા, જો સસલું જો.
તમે ખાલી અહીંનો નજારો જોવો. હે માણા માણા ઓ જી કોઈ નજર કરી દે, માણા માણા. જોવો ખાલી આ ઉડિયું કેટલું અત્યારે જાય જોવો. આમાં તો ચાર પાંચ ઉડિયા છે, જોવો તમે. એક જો સામે દેખાય છે સામે. પછી આપણે અમે તો ખૂણસી કહી, તમે તમારી ભાષામાં કહેતા હોય બ્રેક ડાન્સ કે જે કહેતા હોય. બાકી જો માણા જો ભાઈ ગયા હો પાછા. દાઈબો દાઈબો, ઠૈરા ઠૈરા. ઓ કાઢો આગળ, દાઈબો દાઈબો.
દાઈબો દાઈબો, ફૂલ બાકાજી કે, ફૂલ બાકાજી કે.
મેકઅપ ધોઈ ગયો.
એ મેકઅપ ધોવાઈ ગયો.
નો કાંઈ થાય.
એ મેકઅપ ધોવાઈ ગયો.
એટલે હા, નાક જો તણીમાં ભટકાવતા ને તમારા હાથ પાડી લીધા છે. હલો, ચણા ખાતા જાઓ, હાલા જાઓ, ચણા ખાતા જાઓ, હલો હલો, 30ની પ્લેટ, 30ની પ્લેટ. કેવો લાગ્યો બ્લોગ? જો થાકી ગયા એટલે મોટરસાઇકલ આવીને હુઈ ગયા. બાકી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો આવા જ વીડિયો જોવા માટે. હાલો, મળીએ એક આવા નવા વિડીયોમાં.